Junagadh કે જ્યાં વ્યાજખોર વિશાલ પોશિયા સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. ખાટ રાજપૂત સમાજનું જુનાગઢ એસપી કચેરી આવેદન. વ્યાજખોર વિશાલ પોશિયા સામે તાત્કાલિક માંગ થાય તેવી માંગ સમાજ તરફથી કરવામાં આવી છે. વિશાલ પોશિયાના ત્રાસથી રાજેશ લાલકિયા નામના યુવકે આત્મહત્યા કરી લીધી હતી.
અમારા સમાજમાં વ્યાજના ચક્રમાં ફસાવી અને અમારા એક નવયુવાન જેને મરવા મજબૂર કર્યો છે, તે બદલ અમે એસપી કચેરી, કલેક્ટર સાહેબ, ડીએસપી સાહેબને આવેદનપત્ર આપવા છે કે અમને તાત્કાલિક એ લોકોની ધરપકડ થાય અને યોગ્ય અમને ન્યાય મળે. તે સાથે અમે આખો સમાજ, ઇતર અન્ય સમાજ પણ અમારી સાથે જોડાયેલ છે. અમે એક જ કામ લઈને આવ્યા છીએ કે અમને આ મુદ્દાની અંદર કે પૂરેપૂરો ન્યાય આપે એવી ખાતરી લેવા અમે આવ્યા છે કે આની ધરપકડ તાત્કાલિક ધોરણે થવી જોઈએ. આવતા દિવસોમાં વ્યાજ ચક્રમાં ફસાય અને કોઈ પણ વ્યક્તિ મૃત્યુને ના ભેટે એ માટે અમે એક અમારા દિલથી રજૂઆત કરવા આવ્યા છે.